Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું માર્કેટ જેવા જ પાત્રા ઘરે. અળવીના પાનના જે પાત્રા બને છે એ આપણે ઘરે બનાવીશું. તમે જોઈ શકો છો, સરસ માર્કેટ જેવા આપણા પાત્રા તૈયાર થયા છે. તો ચાલો શરૂ કરીએ. તો પાત્રા બનાવવા મેં અહીંયા બસો ગ્રામ પાત્રાના અળવીના પાન આવે છે, જે પાત્રાના પાન કહીએ છીએ કે તો અળવીના પાન કહીએ છીએ, એ લીધા છે. તો મેં આ રીતે મીડિયમ સાઇઝના લીધા છે, અમુક આવા નાના પણ છે. તમે જે સાઇઝના મળે એ સાઇઝના લઈ શકો. તો પહેલાં આપણે એની આ જે મેન નસ આવે છે એ આપણે કાઢી નાખવાની. તો આ રીતે આપણે કટ કરી અને મીડિયમ સાઇઝના પાન હશે ને તો આ રીતે એક જ નસ કાઢવી પડશે. જો મોટા હશે ને તો એની બધી નસો તમારે ઉતારવી પડશે. આ રીતે આપણે વચ્ચેથી કાપી લેવાની, ધીરે ધીરે કાપવાની ને તો આપણું પાન કપાઈ જશે. તો આ રીતે આપણે લઈ લેવાની. અને જો આ નાની છે એટલે આ કાઢવાની જરૂર નહીં પડે, ખાલી આ રીતે આપણે સોલી લેવાની. પહેલી આવે એ જ, બીજી તો નાની છે એટલે એની જરૂર નહીં પડે કાઢવાની. અને જો તમારે મોટા પાન હશે તો આ બધી નસો તમારે કાઢવી પડશે. તો આ રીતે આપણે પાન તૈયાર કરી દેવાના. હવે નાની હશે ને એ આપણે ઉપરથી છોલવી નહીં પડે. જો આ રીતે મોટી અહીંયા સાઈડમાં હોય તો એ પણ તમારે છોલી લેવાની. તો મીડિયમ પાન હશે તો ફટાફટ થઈ જશે. તો મેં બધા પાનની આ રીતે છાલ નસ કાઢી લઈશ. મેં બધા પાન આ રીતે નસ કાઢીને તૈયાર કરી દીધા છે. હવે આપણે આના માટે ચણાના લોટનું જે ઉપર અંદરનું સ્ટફિંગ આવે છે બેટર, એ બનાવીશું. બેટર બનાવવા આપણે દોઢ કપ ચણાનો લોટ લઈશું. તો આ એક કપ છે અને આ અડધો કપ. આપણે બસો ગ્રામ પાત્રાના પાન હોય તો બસો ગ્રામ લોટ લેવાનો. હવે એમાં આપણે મસાલા કરીશું. તો મેં આંબલીનો પલ્પ બનાવીશું. બે ચમચી આંબલી લીધેલી, એનો પલ્પ બનાવેલો, તો આપણે એડ કરી દઈશું. એની સાથે આપણે ગોળ એડ કરીશું. તો બે મોટી ચમચી એટલો ગોળ લીધો છે. આમાં ગોળ જ એડ કરવાનો, એનાથી ટેસ્ટ સરસ આવે છે. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એ તીખાશ જોઈતી હોય એ પ્રમાણે એડ કરી દેવાનું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને પાંચ ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. અડધી ચમચી મીઠું એડ કરીશું. તમે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. એક ચપટી જેવા આપણે સોડા એડ કરીશું, વધારે નહીં, એક ચપટી જ આપણે સોડા એડ કરીશું. હવે બધું સરસ પહેલાં મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી ઉમેરીને આપણે ઘટ થોડું બેટર તૈયાર કરવાનું છે.
આપણે પાંચ કપ જેટલું પાણી એડ કરીશું અને આ રીતે થોડું થોડું પાણી ઉમેરીને બેટર બનાવીશું તો ગાંઠા નહીં પડે અને સરસ તૈયાર થઈ જશે. આ રીતે બરાબર મિક્સ કરીશું એટલે પાણી થોડું જ વેડવાનું, તમારે વધારે એડ નથી કરવાનું, કારણ કે આપણે આંબલીનું પાણી એડ કર્યું છે એટલે સરસ મિક્સ કરી લઈશું. તો આપણે આ રીતનું ઘટ બેટર તૈયાર કરવાનું છે. આ રીતે રિબિન જેમ પડે ને એવું આપણે બેટર કરવાનું છે. તો આપણું બેટર બનાવી ગયું છે. હવે આપણે પાત્રા ઉપર લગાવીશું. તો આપણે આ રીતનું જે ઉપરની નસ કાપેલી એ ઉપર ભાગ રાખીશું આપણે. હવે એના ઉપર આપણે બેટર લગાવીશું. તો આ રીતે આપણે હાથ વડે જ આખા પાન પર લગાવી દેવાનું. આ રીતે ફટાફટ થશે, ચમચી વડે થોડી વાર લાગશે, પણ આ રીતે તમે કરશો તો ફટાફટ થઈ જશે. આપણે વધારે ઘટ નથી રાખવાનું, થોડું થોડું જ આ રીતે લગાવી દેવાનું. હવે આપણે આ ભાગ છે એ આમ વાળી દેવાનો અને હવે આ ઉપરનો ભાગ છે એના પર પણ આપણે લગાવી દેવાનું. હવે આપણે બીજું પાન લઈશું, એમાં આ ટોચનો ભાગ આવે એ આ બાજુ રાખીશું આપણે, આ રીતે રાખીશું. હવે હવે આના પર પણ આપણે બેટર લગાવી દઈશું. હવે એને પણ આપણે આ રીતે જે પાછળનો ભાગ છે એ ફોલ્ડ કરી લઈશું ને એના પર પણ આપણે બેટર લગાવી દઈશું. હવે ત્રીજું પાન લઈશું. નાનું છે એટલે આ રીતે આખું જ મૂકી દઈશું આપણે. એના પર પણ આ રીતે લગાવી લઈશું. ત્રણથી ચાર પાનનો રોલ તૈયાર કરવાનો. તમારે બહુ મોટા હોય તો ત્રણ લેવાના, નાના છે એટલે હું ચાર પાન લઈશ. એ જ રીતે ચોથું પાન પણ મેં મૂકી દીધું છે. એના પર પણ આ રીતે આપણે બેટર લગાવી દઈશું. મેં ચાર પાન લગાવી દીધા છે. હવે આપણે આ સાઈડમાંથી ફોલ્ડ કરીશું આ રીતે થોડું, બંને બાજુથી એ રીતે આપણે ફોલ્ડ કરી દઈશું અને થોડું આ રીતે બેટર લગાવી લઈશું. હવે આ રીતે આપણે રોલ વાળીશું. આ રીતે કાઠો રોલ વાળવાનો આપણે.
સાઈડો ફોલ્ડ કરી આ રીતે કાઠો રોલ વાળી લેવાનો. તો આ રીતે હું બીજા રોલ પણ તૈયાર કરી લઈશ. તો મારા ચાર રોલ તૈયાર થયા છે. આ રીતે મેં ચાર ચાર પાનના કર્યા છે, નાના હતા એટલે ચાર રોલ તૈયાર થયા છે. હવે આપણે એને સ્ટીમ કરવા મૂકી દઈશું. મેં કઢાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને અંદર કોઠલો મૂકી દીધો છે. તો આ રીતે આપણે મૂકી અને ઉપર કવર કરી દઈશું અને પંદરથી વીસ મિનિટ આપણે મીડિયમ ગેસ પર સ્ટીમ થવા દઈશું. તો પાત્રા બફાઈ ગયા છે. આ રીતે આપણે સરી વડે ચેક કરશું તો સરસ ક્લીન સરી આવશે, એટલે આપણે સમજી લેવાનું કે પાત્રા બફાઈ ગયા છે. વીસ મિનિટ જેવું મેં બાફેલા. હવે આપણે થોડા ઠંડા થવા દઈશું, પછી કટ કરીશું. તો પાત્રા ઠંડા થઈ ગયા છે. હવે આપણે કટ લગાવી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના કટ કરી લઈશું. જુઓ, સરસ લાગે છે ને, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા આપણા પાત્રા તૈયાર થાય છે. તો હું આ રીતે બધા કટ કરી લઈશ. તો મેં પાત્રાને કટ કરી લીધા છે. હવે આપણે વઘાર કરીશું. વઘાર માટે મેં કડાઈમાં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે એમાં આપણે રાઈ એડ કરીશું. રાઈ થોડી આપણે વધારે લઈશું. એક મોટી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈને ગરમ થવા દઈશું અને થોડી તતડવા દઈશું. રાઈ તતડવા લાગી છે. હવે એક લીમડીની ડાળી લીધી છે, એના પાન એડ કરીશું અને સાથે આપણે બે મોટી ચમચી જેટલા તલ એડ કરીશું. થોડા દાણા એડ કરીશું. હવે આપણે પાત્રા એડ કરી દઈશું અંદર. સરસ મિક્સ કરી લઈશું. આ રીતે બધો વઘાર પાત્રા ઉપર ચડી જાય, કોટિંગ સરસ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરવાના છે. સરસ મિક્સ થઈ ગઈ છે. ઉપરથી આ રીતે થોડા દાણા એડ કરીશું. આપણા પાત્રા તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો મેં એક પ્લેટમાં પાત્રા લઈ લીધા છે. ઉપરથી આ રીતે થોડું નારિયેળનું ખમણ એડ કરીશું. તમે મોટું ખમણ હોય તો એ પણ લઈ શકો. મારી જોડે નાનું હતું એટલે મેં નાનું એડ કર્યું છે. અને ઉપરથી થોડા દાણા એડ કરીશું. તો તૈયાર છે આપણા પાત્રા, અળવીના પાનના પાત્રા. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.